નમસ્કાર ધોરણ સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું સામાજિક વિજ્ઞાનનો પાઠ નંબર સાત છે ભક્તિયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકો, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે તમામ એટલે તમામ સામાજિક વિજ્ઞાનના પાઠના સ્વાધ્યાય સોલ્યુશનની લિંક આપેલી છે અને જો તમારે એની પીડીએફ જોઈતી હોય તો એમના માટે આપણી એપ્લિકેશનની લિંક પણ ત્યાં આપેલી છે. તો જોઈએ પ્રશ્ન પહેલો, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં આપો. જેમાં પહેલું, દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનનું નેતૃત્વ નેતૃત્વ કયા સંતોએ લીધું હતું? તો દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનનું નેતૃત્વ શંકરાચાર્ય અને રામાનુજાચાર્ય નામના સંતોએ લીધું હતું. બીજું, બંગાળમાં હરિબોલનો મંત્ર કોણ કોણે ગુંજતો કર્યો? તો ચૈતન્ય મહાપ્રભુએ બંગાળમાં હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો. ત્રીજો, તુલસીદાસે કયા ગ્રંથોની રચના કરી હતી? તો તુલસીદાસે રામચરિત્ર માનસ અને વિનય પત્રિકા નામની બે ગ્રંથોની રચના કરી હતી. ચોથું, શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં કયા સંતની કવિતાઓનો સમાવેશ કરેલો છે? તો શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં સંત કબીરની કવિતાઓનો સમાવેશ કરેલો છે. પાંચમો, ભારતમાં સૂફી મત ફેલાવનાર સૂફી સંત કોણ હતા? તો મૈનુદ્દીન ચિસ્તી. મૈનુદ્દીન ચિસ્તી ભારતમાં સૂફી મત ફેલાવનાર સૂફી સંત હતા. ત્યાર પછી માગ્યા મુજબના ઉત્તરો આપવાના છે, જેમાં પહેલું, ટૂંકનોંધ લખો સૂફી આંદોલન. સૂફી આંદોલન એ ભારતના ભારતમાં મધ્યયુગ દરમિયાન થયેલા ધાર્મિક આંદોલનો પૈકીનું એક મહત્વનું આંદોલન હતું. સૂફી આંદોલન એ ભારતનું ધાર્મિક અને સામાજિક આંદોલન હતું. તેણે દેશમાં હિન્દુ મુસ્લિમ સાંસ્કૃતિક સમન્વયને જન્મ આપ્યો હતો. સૂફી શબ્દ ઇસ્લામના ધાર્મિક વિચારો દર્શાવે છે. તેનો મુખ્ય મત ઈશ્વર અને માનવી વચ્ચે પ્રેમનો સંબંધ સ્થાપિત કરવાનો છે. ભારતમાં સૂફી સંત સૂફી મત ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ હતી. પહેલી હતી ચિસ્તી, સુહરાવર્દી, કાદરી અને નકશબંદી. સૂફી આંદોલનમાં ચિસ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી. બગદાદના સિયાબુદ્દીન સુહરાવર્દીએ સુહરાવર્દી પરંપરા સ્થાપિત કરી હતી. તે કોમી એકતાનું એક ઉમદા દ્રષ્ટાંત છે. મૈનુદ્દીન ચિસ્તીના અવસાન પછી તેઓ મહાન સૂફી સંત તરીકે ખૂબ જ પ્રખ્યાત થયા હતા. મૈનુદ્દીન ચિસ્તી ઉપરાંત કુતુબુદ્દીન બખ્તિયાર, બાબા ફરીદુદ્દીન ગજ એ સકર, નિઝામુદ્દીન ઓલિયા, ખ્વાજા બલી બિલાદ, શેખ અહમદ સરહિદી વગેરે ગણનાપાત્ર સૂફી સંતો હતા. દક્ષિણ ભારતમાં શેખ બુરહાનુદ્દીન નામના એક ગરીબ લોકપ્રિય સૂફી સંત પણ થઈ ગયા છે. ત્યાર પછી બીજું છે, ભક્તિ આંદોલન લોકોમાં શા માટે લોકપ્રિય થયું? તો સમાજમાં પ્રવર્તતા બાહ્ય આડંબરો બાહ્ય આડંબરો, ઊંચ નીચના ભેદભાવો, વહેમો, અંધશ્રદ્ધા તેમજ અનેક કુરિવાજો પર ગાઢ અસર થઈ. તેથી સમાજમાં આ બાબતોનું પ્રમાણ ઘટ્યું.
સામાન્ય લોકો પણ ધર્મનો સાચો અર્થ સમજવા લાગ્યા. ઈશ્વર બધાનો છે અને આપણે તેને ભક્તિ દ્વારા મેળવી શકીશું એવી દ્રઢ શ્રદ્ધા લોકોમાં પ્રસરી. જુદા જુદા ધર્મો વચ્ચેના ભેદભાવો ઓછા થયા. દરેક સંતે સમભાવ, સદાચાર અને ભાઈચારાનો સંદેશો આપ્યો, જે લોકોને ખૂબ જ ગમી ગયો. બધા સંતો, આચાર્યો અને વિચારકોએ સરળ લોકસભ લોકભાષામાં ઉપદેશો આપ્યા. વળી તેમણે લોકભાષામાં જ સાહિત્ય અને પદોની રચના કરી હતી, જે લોકોને સમજવામાં ખૂબ જ સરળ બન્યું હતું. એ સાહિત્યની જનસમાજ પર ગાઢ અસર થઈ હતી. ઉપરયુક્ત કારણોને લીધે ભક્તિ આંદોલન ખૂબ લોકપ્રિય બન્યું હતું. ત્રીજું છે, મહારાષ્ટ્રના સંતો વિશે ટૂંકમાં પરિચય આપો. તો સંત જ્ઞાનેશ્વર મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનો પ્રારંભ કર્યો હતો. તેમણે માત્ર પંદર વર્ષની ઉંમરે મરાઠી ભાષામાં ભગવદ્ ગીતા પર ટીકા વિવેચન જ્ઞાનેશ્વરી જ્ઞાનેશ્વરી ગીતા લખી હતી. તેઓ મહારાષ્ટ્રના મહાન સંત હતા. જ્ઞાન, યોગ અને ભક્તિ દ્વારા તેમણે અદ્વૈતની ભાવના લોકો સુધી પહોંચાડી હતી. નામદેવ યુવાનીમાં અધર્મનું આચરણ કરતા હતા, પરંતુ સત્ય સમજાતા તેઓ ધર્મના માર્ગે વળ્યા અને મહારાષ્ટ્રના મહાન સંત ગણાયા. એકનાથ પણ મહારાષ્ટ્રના મહાન સંત હતા. તેમણે ઊંચ નીચના અને નાત જાતના ભેદભાવોનો વિરોધ કર્યો હતો. તેઓ સૌને સમાન માનતા હતા. તુકારામ મહારાષ્ટ્રના સંત કવિ છે. તેમણે અભંગો રચ્યા હતા, જે ખૂબ જાણીતા થયેલા. સમગ સમર્થ ગુરુ રામદાસ છત્રપતિ શિવાજીના ગુરુ હતા. તેમણે દાસબોધ નામના ગ્રંથ દ્વારા લોકોને ઉપદેશ આપ્યો. તેમણે આધ્યાત્મિક અને સાંસારિક જીવનને એકબીજા સાથે જોડવાનો પ્રયાસ કરેલો છે. ચોથું છે, એકેશ્વર પરંપરામાં સૌથી મહત્વપૂર્ણ સંત કબીરનો પરિચય આપો. તો સંત કબીર પ્રસિદ્ધ સંત રામાનંદ છે. અહીંયા રામાનંદના શિષ્ય હતા. તે ગૃહસ્થી હતા અને વણકરનો વ્યવસાય કરતા હતા. તે ભણ્યા નહોતા, છતાં સાધુ સંતો અને ફકીરો સાથે સત્સંગ કરીને તેમણે જ્ઞાન મેળવ્યું હતું. એ જ્ઞાનના આધારે તેમણે પદો, અહીંયા આવશે પદો, સાખીઓની રચના કરી હતી. બીજક નામનો કાવ્ય સંગ્રહ છે. તેમની કવિતાઓનો સમાવેશ શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં થયેલો છે. સંત કબીરના માટે સર્વોચ્ચ ઈશ્વર એક છે. તેને સાહિબ, અલ્લાહ, ખુદા, રામ, રહીમ, ગોવિંદ, બ્રહ્મ વગેરે જુદા જુદા નામ આપવામાં આવ્યા છે. પ્રશ્ન નંબર ત્રીજો છે, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ. એમાં પહેલું, ગુરુ નાનક કઈ શાખાના સંત હતા? તો નિર્ગુણ શાખાના સંત હતા. જ્ઞાનેશ્વર ભગવદ્ ગીતા ઉપર લખેલ ટીકા કયા નામે ઓળખાય છે? તો જ્ઞાનેશ્વરી. ત્રીજું, મહારાષ્ટ્રના કયા સંત અભંગો ખૂબ જ જાણીતા છે? તો એમાં આવશે તુકારામના. ભારતમાં સૂફી મત ફેલાવનાર કેટલી પરંપરાઓ હતી? તો એમાં આવશે ચાર. મને ઓળખવાનો છે, મારા ગુરુ સમર્થ રામદાસ હતા, તો એમાં આવશે શિવાજી. હું મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનું મુખ્ય કેન્દ્ર હતું, તો વિડોબા મંદિર. અને અજમેરમાં ચિસ્તી પરંપરાની સ્થાપના કરનાર હું હતો, તો એમાં આવશે મોઇનુદ્દીન ચિસ્તી.
તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન. ફરી મળીશું આવા જ એક સ્વાધ્યાય સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.